નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 6/8/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના મેઢા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે નરેશભાઈ સરવૈયા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે કપાસનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ નરેશભાઈનો, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મારું નામ છે સરવૈયા નરેશ બટુકભાઈ અને ગામ છે મેઢા, તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર.
ગામ. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9106973636.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. નરેશભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસ છે આપણે?
આપણે અત્યારમાં તમે જોઈ શકો છો તો અત્યારમાં એ 5 વીઘામાં આપણે કપાસ છે.
હા ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે 5 વીઘામાં છે. અને આ કઈ વેરાયટી છે આપણે?
આપણે એટીએમ
બરાબર છે. હવે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
પાયાના ખાતરમાં આપણે દેશી ખાતર નાખેલું છે અને 12-32 નાખેલો છે.
બરાબર છે, બરાબર છે. હવે આ વેરાયટી આજે આપણે કેટલા દિવસની થવા આવી છે?
આપણે અંદાજિત આ 45થી 50 દિવસનો ટાઈમ થઈ ગયેલો છે.
બરાબર છે, 100%. ખેડૂત મિત્રો, આજે આ વેરાયટી છે એ 50 દિવસની જે છે થવા આવી. નરેશભાઈ, અગાઉ આપણા કપાસમાં શું પરિસ્થિતિ હતી વરસાદના હિસાબે આપણે?
વરસાદના કારણે આપણે એની કહેવાય કે ભાઈ ફૂટ ઓછી હતી, ફૂલ ખરતા હતા, હાઇટ એની નીચી હતી, એ પ્રમાણનું હતું.
હા હા, બરાબર છે, બરાબર છે. પછી આમાં વૃદ્ધિ વિકાસ નહોતો થતો અને પીળો ને એવું પડતો હતો આપણે.
હા, એ બધી કન્ડિશન હતી. આ બરોબર.
બરાબર છે. તો હવે એની અંદર આપણે P1 છે તે મેં કેટલી વખત નાખેલું છે એની અંદર
આપણે 2 વખત નાખેલો છે, 40 ml નાખેલું છે.
અને કેટલા ml નાખેલું છે એની અંદર? બરાબર છે. ખેડૂત મિત્રો, બે વખત આની અંદર સ્પ્રે કર્યો, 40 ml નાખીને જે છે એ સ્પ્રે કરી દીધો છે. હવે તમારે જે છે રિઝલ્ટ કેવું મળ્યું અમારા ખેડૂત મિત્રોને જણાવો.
તો આપણે કહેવાય કે P1ના યુઝ મતલબ કે ઉપયોગના કારણે પહેલી પ્રથમ તેનો વિકાસ સારો થયો છે, પછી એની ડાળી સારી ફૂટી છે અને જે ફૂલ ખરવાનો હતું એ બધું પ્રમાણ હાવ ઘટી ગયું એ એવું કહી શકાય એમ.
બરાબર છે. હા, બરાબર, 100% ખેડૂત મિત્રો, ડાળી તથા પેટા ડાળીનો જે છે સારામાં સારો વિકાસ થયો છે, હાઇટ સારી પકડી છે અને ધીમે ધીમે હવે ફ્લાવરિંગ પણ એની અંદર જે છે લાગવા મળ્યું છે. બીજું આપણે કોઈ છોડ કોઈ જગ્યાએ પીળા પડતા હોય એવું કંઈ બને છે એની અંદર આપણે?
એવું તો ક્યાંય છે નહીં.
બરાબર. ખેડૂત મિત્રો, જોઈ શકો આખા ફિલ્ડમાં કોઈ જગ્યાએ છોડ આપણે પીળો પડતો હોય તેવું પણ કંઈ બનેલું નથી. હવે તમે આની અંદર પાળી ચડાવી દીધેલી છે, એટલે કે પાળા ચડાવ્યો હતો, એની અંદર આપણે કયું ખાતર વાપરેલું છે?
આપણે ડીએપી નાખેલો છે પાળાની સાથે.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાળા ચડાવતી વખતે જે છે ડીએપી જે છે નાખેલું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો છો કે P1 દવા કેવી આવે છે?
આનો યુઝ બધાય ખેડૂત મિત્રોને જણાવો કે આનો યુઝ કરવો એક ઉપયોગી માહિતી છે. એના કારણે તમારો કપાસની ઊંચાઈ વધશે, ડાળી ફૂટશે અને ફૂલ કરતાં ઓછા થાય, મતલબ કે.
બરાબર, 100% ખેડૂત મિત્રો, વૃદ્ધિ વિકાસ માટેની જે છે અક્ષીર દવા છે. ખેડૂત મિત્રો, ખાસ આજે માર્કેટમાં P1 જે છે ડુપ્લિકેટ મળી રહ્યું છે. આપણે ઓરિજિનલ જે આવે સીતારામ ઓર્ગેનિકનું આવે. બીજું ખાસ ખેડૂત મિત્રો, P1 જે છે ઓર્ગેનિક પ્રોડક્ટ છે. એમાં જે 16 ને 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, બધા જ પોષક તત્વો જે છે આવી જાય છે. હવે આ P1 તમે ક્યાંથી લાવેલા છો આપણે?
આપણે પાલીતાણા ચોક શ્રીરામ એગ્રો છે, ત્યાંથી લાવેલા છે નિલેશભાઈ.
બરાબર. ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ છે, તળાજા રોડ, પાલીતાણા, ત્યાંથી જે છે P1 લાવેલા છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં આપણે જે છે કુરિયર સર્વિસથી પણ મંગાવીએ છીએ. જે કોઈ ખેડૂત મિત્રોનો ઓર્ડર આપવો હોય તો અમે ડિલિવરી પણ આપના ત્યાં તાલુકા પ્લેસ સુધી કરી આપીશું. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.
શ્રીરામ એગ્રો છે, ત્યાંથી લાવેલા છે નિલેશભાઈ.
બરાબર. ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ છે, તળાજા રોડ, પાલીતાણા, ત્યાંથી જે છે P1 લાવેલા છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં આપણે જે છે કુરિયર સર્વિસથી પણ મંગાવીએ છીએ. જે કોઈ ખેડૂત મિત્રોનો ઓર્ડર આપવો હોય તો અમે ડિલિવરી પણ આપના ત્યાં તાલુકા પ્લેસ સુધી કરી આપીશું. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.